ધીમે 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 વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા. ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, કાં તો પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. કાં તો પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. સ્નાન હો ઘરમાં કે પછી ગંગા તટે, સ્નાન હો ઘરમાં કે પછી ગંગા તટે, છે શરત એક જ કે તું ભીતરથી શુદ્ધ થા. છે શરત બસ એક કે તું ભીતરથી શુદ્ધ થા. પાણીથી નાય તે કપડાં બદલી શકે છે, પાણીથી જે નાય તે કપડાં બદલી શકે છે, પણ પરસેવે નાય ને તે કિસ્મત બદલી શકે છે. પ્રભુ એટલું આપજો શોધવું ના પડે, પ્રભુ એટલું આપજો કે શોધવું ના પડે, સંતાડવું પણ ના પડે. વિચાર ગમે એટલો સુંદર હોય પણ આચાર વિના નકામો છે. વિચાર પ્રવચન ગમે એટલું સુંદર હોય પણ આચાર વગર નકામું છે. પ્રભુ હું ક્યાં કહું છું કે આંગણ સુધી આવ, હે પ્રભુ હું ક્યાં કહું છું કે આંગણ સુધી આવ, બસ આંખ મીચુને બસ પાપણ સુધી આવ, આંખ મીચુને બસ પાપણ સુધી આવ. જય સિયારામ.